ગુજરાત ફોકસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું હિરલ આજના મુખ્ય સમાચાર આપણે આપણે અમદાવાદ કરી રહ્યા છે તો માન્ય પરસોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોવેશન માટે આવ્યા છે એનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો કે આજે હું મોમેન્ટ તમારો જી બ્રાન્ડ નો એ છે એના માટે તમે આવ્યા છે થેન્ક યુ સો મચ અને અમે ઓલરેડી અબ્રિકન્સ માર્કેટમાં બે હજાર અઢારથી છે અને ઓલરેડી પહેલા રશિયન કંપની સાથે સાથેથી ગવર્નમેન્ટ કંપની સાથે ફેન ઇન્ડિયામાં વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે અને દરેક પ્રોડક્ટો અમે લુબ્રિકેટથી લઈને અને ડ્યુઝ અને બેટરીઝ બેરપાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં કે જ્યાં અમે સારું વસ્તુ સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુપ્રિકેટ માર્કેટમાં કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે એ સપોર્ટ અને સાથ સરકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો દરેક સ્ટેટનો જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ ઇયર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આપણો લેવા જઈ રહ્યા છીએ તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ તમે તમારા હાથે ઓપનિંગ કરો એના માટે સાહેબ આના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને થેન્ક યુ સો મચ ઓન મીડિયા બીજા બધા ઓઇલમાં જે કેપેસિટી જે અમે એની કિલોમીટરની હોય છે એ તમારા કોઈ આ કેવી રીતની છે કિલોમીટર ડ્રાઇવ કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈએ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય તો અમે બીજી કંપનીઓ કરતા સેવન પર્સન્ટ લોઅરમાં પ્રોડક્ટ વેચીએ છીએ પ્લસ કે ડિસ્ટ્રીબ્યુટર્સને બી જ્યાં સાત આઠ ટકા માર્જિંગ મળે ત્યાં અમે ફોર્ટીન પર્સન્ટ માર્જિંગ એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા ઉપર અમારી ટીમ એમને સપોર્ટ કરે છે કે કન્ઝ્યુમર ડિસ્ટ્રીબ્યુટર સારું કમાઈ શકે સારું ડેવલપમેન્ટ કરી શકે અત્યારે સિક્સ સ્ટેટમાં વર્ક કરીએ છીએ અમે ગુજરાત મહારાષ્ટ્ર એમપી ઝારખંડ બિહાર ઓડિશામાં અમે વર્ક કરીએ છીએ અને લાસ્ટ ટુ યર્સમાં મતલબ નેક્સ્ટ ટુ યર્સની અંદર અમે પેન ઇન્ડિયામાં અવેલેબલ થઈ ફ્યુચરમાં શું પ્લાન છે ફ્યુચરમાં પ્લાન એ છે કે ભાઈ જેવી રીતે યુએસ મતલબ તમે જે મર્સિડીઝના શોરૂમ્સ ને મારુતિમાં જે ગેપ જોવો છો એ અમે અહીંયા ડેવલપ કરવા માગીએ છીએ કે પહેલાં જી ગ્રીન્સ બ્રાન્ડ ઓઇલ માર્કેટમાં વધે એની પછી અમે પછી સમજો એલ લઈને આવીએ લઈને આવીએ અને એની પછી અમે બેટરીઝમાં બી વર્ક કરવા ઈચ્છીએ છીએ મતલબ જેટલી વર્કશોપમાં પ્રોડક્ટ યુઝ થાય એટલી બધી અમે સિસ્ટમથી વર્ક કરવા માગીએ છીએ મતલબ સારી ક્વોલિટી પ્રોડક્ટ કે જે ઇમ્પોર્ટેન્ટ ફિલિંગ આવી શકે ને લોકોમાં એટલી એક શાખાની શરૂઆત એવું કરી રહ્યા છે ગુજરાતમાં નવા સાહસને અને શુભકામનાઓ આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો વિષય છે ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને ની અંદર પ્રોડક્ટ ને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવામાં હોવાના જેમની ભરપૂર થેન્ક યુ